રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના જો પ્રિયલ કરે, પ્રિયલ તો કરે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી જય શ્રી કૃષ્ણ કરે દીકુ કરતા જય શ્રી કૃષ્ણ. ઈ જોવસ ક્યાં જોવે? શ્રી રામ જય રામ જય જય રામ. હવે જય શ્રી કૃષ્ણ. વાહ રે વાહ મારા દીકરો. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આજ તો છે ને હીરામણ ને કરી લીધા, ચા ને રોટલી ને તો કઈ હાંજનું પડ્યું નતું, થોડુંક હતા રોટલો ને, પણ ચા ને રોટલી ને ખાઈ લીધા. ને પ્રિયલે આજ તો ચા પીધો ને બે ગોટકા રોટલી ખાધી ને. અને આપણે જો પ્રિયલના ફોટાનો વિડીયો મૂક્યો હતો ને, બધા એને ફોટા પ્રિયલના બહુ જ ગમ્યા બધાને કે બહુ સરસ લાગે બધા આઉટફિટ કપડા બધાને બહુ કપડા મસ્ત પહેરાવ્યા હતા અને મસ્ત ફોટા આવ્યા બધાએ.
લીલું ફ્રોક બધાને બહુ ગમ્યું.
તો બધાને thank you, thank you. કે પ્રિયલ સરસ લાગતી હતી, નથી લાગતી? આજ છે ને ખેતરમાં હે ને બે મોરલા હતા ને તેમ થોડી થોડી જતા હતા ને, તો હું આમ ગઈ ને તે ઉતારવા ગઈ હતી. પ્રિયલ અંદર રમતી હતી.
પ્રિયલ નહીં મોરલા જોવા હોય
હા, ઓલા હે ને દોડી દોડીને ભાગી જાય.
ઈ ધૂળવારી ભરાઈ રહી ને ગાડી ઢાંકી.
એને જોઈ લ્યો, ગાડીમાં બે ગાડી ઢાકેલી છે.
એને ધૂળ ઉડે ને હમણાં ફૂલ, તે આપણે ઢાંકી દીધી ને આમાંથી ઓલા ચામા ચીડિયા ખાતા હોય ને,
આ પીપળો ઉપર જ છે, હું ઝાડવા નીચે રાખીને તે પીપળામાંથી ઓલા પીપળા અત્યારે હે ને ચામાચીડિયા રાતે આવે ને તે ખૈરા રાખે, તે આખી ગાડી ઉપર હે ને છ ધૂળ ધૂળ ભરાઈ રહી.
ચરકે ઓલા. હા, મલક આખી ગાડી ભરી મૂકી હતી ને આખી ભરી મૂકી હતી, પછી ધોઈ ને ઢાંકી દીધી.
હા, ને પાછા એ દાગ હે ને આપણે પલાળીએ ને પછી નીકળે, ત્યાં સુધી નીકળે નહીં.
જાય નહીં. હા, ખોટી ધૂળ ને ભરાઈ રહી હતી, પછી આપણે ઢાંકી દીધી.
તે આ ફાર હતો ને તે હું ઢાંકી દઈએ. કે દિન જો ઢાંકેલી પડી હતી. આજ વળી અહીંયા આવ્યા તો પ્રિયલને યાદ આવી ગયું.
<laughs> હે, યાદ આવી ગયો.
ગાડીમાં બેહવું તારે?
<laughs>
હે, પછી બેસું હો આપણે.
પછી પાછી ખોલવું ને ત્યારે બેસીશું આપણે. રિક્ષામાં તો રમતી હોય પ્રિયલ, ગાડીમાં તો ઓછી જાતી પેલા. હમણાં કંઈક કંઈક યાદ આવી જાય તો એને યાદ આવી જાય, બાકી તો રમતી હોય ઘરમાં. હમણાં ઠંડી હોય એટલે અમે બહાર નીકળવાનું ઓછું જ હોય એટલે ન રમતી હોય.
આજ તો જો તડકો નીકળ્યો, કાલ હાવ ઢાકલા જેવું થઈ ગયું હતું, આજ તો ખુલ્લું વાતાવરણ થઈ ગયું પાછું.
આજ કાલના જો માર્યો મોરલો, હા વડલાઈએ ચૂક્યા.
આજ પ્રિયલ રમાઈ એમ તો વાંધો ન આવે બાઈને.
આજ નથી વાંધો આવતો. કાલે ઠંડી નથી રૂંઢે, કાલે અમે બાર બાર ગયા હતા. હાલો હવે ઘરમાં કામકાજ કરવા માંડશું ને. ચાલો. હાલો પ્રિયલ, શું કરે?
સીતારામ કર પ્રિયલ. હા એમ તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલી ને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો પ્રિયલ લઈ મારી આરે સીતારામ ને જય શ્રી કૃષ્ણ કરે, એને જોઈએ છે માઈક. તારું વાવા દેખાય ક્યાં? વાવા કેમ કેવાય? હા ઈ વાવા. પછી બીજું બીજું કયું વાવા? હા ઈ આઈ વાવા. હા એ મારે વાવા. પછી હા હા હા, ઈ નહીં, માઈક નહીં, માઈક નહીં, માઈક નહીં લેવાનું.
પછી કેમ રમતું કરતી હતી આગળ આમ જો.
એ કેમ કરતી હતી આમ જીભડો કેમ કાઢીને રમતી હતી?
લે એ આય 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 ક્યાં તારો ફુગો ને?
આમ આમ જોઈને કે એમ નહીં, એમ નહીં, ફંદા કરીમાં આમ. પછી તું મોરલાને કેમ ઉડાડતી હતી? હે કેમ? હા હા ઈ દઉં ફુગો. મોરલો કેમ ઉડ્યો તો? એ પ્રિયલ, મોરલાને ઉડાડ્યો ને કેમ ભાગ્યો? કેમ કેમ ધોઈડ્યો તો? કેમ મોરલો કેમ ધોઈડ્યો તો? મટકો પરવો છે, દાંત નથી મોઢામાં ને કાં મટકો પરે. તો જો અમે બધા છે ને હીરામણ વેલું કરી લીધું અને વેલા આજ તા ચીરીક કામ થઈ ગયું બધું, બહુ જાજુ કામ ન. હવે છે ને દખતા ઠામ ઉટકવા જાય છે. એક વાર તો ઉટકી લીધા, પાછા હીરામણ ના થયા એ પાછા ઉટકવા જાય. હું પ્રિયલ ને લઈ ને જ્યાં બેસી ગઈ છું તડકામાં.
પ્રિયલ જઈ મમરા ને ખાતી હતી જો.
ને પ્રિયલ હમણાં છે ને થોડીક વાર રમી ને હવે તો હુઈ જાહે.
જેનું ઘોડિયું અહીં રાખ્યું.
એટલે ઘોડિયું અહીં બાયણે લઈ દીધું ને તે તડકામાં ઘડીક વાર હિસકાવું ને એટલે હુઈ જાહે.
હમ હમ ઘરમાં વધારે ઠંડી લાગે, તડકો કોણો કોણો હોય ને અટાણમાં, ત્યાં હુઈ જાય.
હા, તે હું કહું આને જે પ્રિયલ હુઈ જાય ને પછી ખેતરમાં ઘુમરો મારી આવું.
હા, ચાલો હું પોતું કરી આવું, ત્યાં સુધી રમજે હો ને અહીંયા ઘડીક. પછી હા હા કરી જાવ ને, મમરા ખાય ને ભૂપી ને. હા હા, કેમ હુઈ જા હે પ્રિયલ? એ હા જવાબ નથી દેતી. મમરા ખાઈ ખાઈ લે. હાલો પ્રિયલ, શું કરે અહીંયા? મેથી અમી કરે?
પ્રિયલ ને આજ છે ને ભાઠાની જરૂર છે. આજ છે ને પ્રિયલ ઉપાડો લીધો, એક કલાક હિસકાવી તોય હુતી નહીં, હુતી તો ખરી, આખી વીસી ગઈ ને નીંદર કરતી હતી.
હા,
મેં હરખું ઘોડિયું મૂકી ને હું કાલ હું મેથી લઈ આવું, તે ખેતરમાં ઘુમરો મારીને મેથી લઈ લઉં. તાતા હજી તો ઘુમરો કાં મારવા દઈ મને. મેથી લેવા ગઈ ને તાતા મેથી ઉપાડતી હતી, ત્યાંથી રાડ્યું બોલી હતી, સંભળાણું મને. એટલી એક કલાક હિસકાવી ને 5 મિનિટ નથી હોતી, 5 મિનિટ.
આજે પ્રિયલ ઉપાડો લીધો અને એને હુવુંય નથી, રમવુંય નથી ને ઘોડિયામાં રાડા રાડી કરી. હે ફરિયાદ કરીએ જો આજે આ પ્રિયલ છોકરું હાવ તોફાની થતું જાય વાયડું આમ જોતા.
એક કલાક હિસકાવી મારે તો માથે પીડ્યો.
હા, તો જો અત્યારે 1 વાગી ગયો ને બપોરાનું ટાણું થઈ ગયું ને અમે બધા બેહી ગયા બપોરા કરવા.
આયો આયો આયો.
ને પ્રિયલના પપ્પા કામ હતું તે ગયા તા, તે તમે નતા ને કે પ્રિયલ આજે ફદ્દા કર્યા ને ઉપાડા લીધા તા, ઉપાડા લીધા તા ને આજે.
એ જોઈએ. હે પ્રિયલ,
હા, એ હમ
અટાણે જો આમ જમવા બે ઉઠા, પ્રિયલ ને મૂરો દેખી ગઈ ને દાદી સુધારે હતી, લાંબા હાથ કરીને આપો આપો આપો.
હમ
કેમ કરતી હતી પ્રિયલ?
હા, મૂળો ખાવો જોઈએ.
હાલ જીવા
કેમ કરતી હતી? પ્રિયલ ને મૂરો ખાવો હોય.
એ કાકાને ખાવા,
હાલે
ક્યાં કાકા?
જીત કાકાને ખાવા બરે.
પ્રિયલ ક્યાં ચાચુ? કાકા ક્યાં? કાકા
હવે કાકાને બરકવાના હે ને આપડે.
જા બરકીએ. પ્રિયલ ને ઉઠીને કાકા પાસે ખાવું જોઈએ. આજે ખાતી હતી સવારે રોટલી ને બટકા ને ખાતી હતી ને કાકા ફેરી. હે બરેક જા બરેક કાકા ને બરેક.
હા કે હા,
આજે હું થયું તું હેને અંદર રૂમમાં ગઈ નથી, પાછું આવવું નથી કે ના ના નથી આવવું.
જો જો મૂરો, મુરાન ચીર જો બટકું ભરી લીધું.
પછી છે ને ત્યાં કામ કરતા હોય ને તો રાડું નાખે, એટલે મેં હે ને બાયણું ખેંચી લીધું, બાયણામાં હાથ નાખીને કે આવ આવ એવું કરે.
એમ તો બહુ કરે.
તો આજે જો રોટલા હે, પછી મેથી ને રીંગણાનું શાક છે મસ્ત મજાનું, મોઢામાં પાણી આવે જો ઘરની મેથી. પછી સવારે બટેટાનું શાક બનાવ્યું હતું ઈ, પછી રોટલી. તો જો એટલું બધું હે ને માં જો મૂળો સુધારીને બેહી ગયા માં.
હા, બધા હાલો બપોરા અમે બપોરા કરવા બેસીએ.
<laughs> હમ હમ.
જેમાં અમારે હજી આ બધું ખાય ને પછી કુછ મીઠા હો જાય એટલે અમારે અડદિયા હાલે ને હજી.
હા, હજી અડદિયા હાલે.
એટલે છેલ્લે મારે બે ઢેફલી ખાવાની હોય
હવે તો મેં ચાલુ કરી, હવે શરદી ઉધરસ વયા ગયા તે મેં હવે ચાલુ કરી દીધા.
મીઠું મોઢું કરવા. ને અડદિયાનો ડબરો ખાલી હું આમ માગું ને વાંથી દાદી પાસેથી કે માં અડદિયાનો ડબરો દે આમનો.
હમણાં અડદિયા વાળી છે. હમ હમ.
આ પ્રિયલ છે ને ડબરો ખખડે ને એટલે એને ખબર પડી જાય કે અડદિયાનો ડબરો આવે. એટલે ડબરો અહીંયા આવ્યો હોય મારી પાસે ને હું હજી તો ઢેફલી કાઢું નહીં પેલા તો એ આમ ડોકો કરીને જોવે. અડદિયો ખાવો હોય ને. હા.
એની હજાર નીંદર નથી આવતી ને હુરાવમાં જે ઉપાડા લીધા હતા. હવે જમી કરીને પછી એને ઉડાવી દેતા. હાલો બધા બપોરા કરવા.
જો ઢીંગી, જો આને બિસાડાને હા હા કરવું. જો હા એમ કરે. આલે આવવા દઉં, તું કરાઈ ગયો આમ, હા કરાઈ ગયો, આવવા દઉં. એ આવ્યો, એ અહીંયા. હા, લઈ લે લઈ લે લઈ લે. હા, લઈ લે લઈ લે, હરખો પકડ હાથમાં. હા, હવે હા કરાય, આમ પકડીને, હા આમ પકડીને બિસાડાને હુઈ જાવું છું. એ ઘા નહીં, આમ. હા એ તું કરતા. એ ઢીંગી ક્યાં છે? ઢીંગી હા એને એમ બોલતા સી પ્રિયલ. રામ રામ. ઊભી થઈને કે, ઊભી થઈને કે હાલ હાલ હાલ. ઢીંગીને બરેક ઊભી થા, બરેક. હા હા હા, બે હાથે બરેક આવા, બે હાથે બરેક આવા આવા. હાલે તો હાલે ને, હું ક્યાં ના પાડું? ચા લઈ જા, જા જા, હાલી જા જા, ધીરે ધીરે ચાજે હો. એ શિવુને ફોન કર, શિવુને ફોન કર, ફોન. આલે આલે આલે, શિવુને ફોન કર આપું. એ શિવુ, હાલે હાલે હાલે, ફોન કર, ફોન કર શિવુને, શિવુને કર. હાલે હાલે હાલે, પકડ પકડ પકડ. હા શિવુ, પકડ પકડ પકડ, ફોન કર. હલો હલો, બોલ શિવુન બરેક, શિવુન બરેક. હાલો, ફોન કરીને બરેક. એમાં દેખાતી ના નથી દેખાતી. અહીં રાખીને ફોન કર, કઈ. હલો, આમ પકડ, આમ પકડ, આમ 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 પકડ. હા, હલો. હા, લે.
ઊંધું થઈ ગયો ને અમારે મારે ને દક્ષાને બેયને કામ હતું ખેતરમાં, અમે બે ખેતરમાં હતા ને પ્રિયલ સૂતી હતી. માએ જાય મમરા વઘારી લીધા. પ્રિયલ ઉઠીને પછી જો અહીં દાદી હતા ને ઓસરીમાં હતી, એને રમાડતા હતા. ને હું ઓસરીમાં આવ્યો ને ખેતરમાંથી હાથ પગ ધોઈને, તા એ માં ને પ્રિયલ બે અંદર શેતી ઉપર રમતો કરતા હતા. પ્રિયલ રમત કરતી હતી ને તું?
કે હા હા બસ,
તે પછી મને એમ થયું કે હાલો આજ વિડીયો ઉતારવાનો સરખો મેળ હે, પ્રિયલને ખબર નહોતી, નકર પ્રિયલ મોબાઈલ સામો આવે ને તો કરે નહીં.
આબુ કર આબુ.
હા હા
એટલે ઘડીક વાર એની રમતો ઉતારી ને પછી માન મન થયું ને કે હાલો નાસ્તો કરવો હતી, મમરા વઘાર્યા. તો જો બેઠા બેઠા અહીં મમરા ખાય. શું હવે
હા. હવે જો અટાણે એનો નાસ્તો કરશું.
અહીં ડુંગળી
અને પ્રિયલતા રમતી હતી એમ કે આપણે જે હવે છે ને એ જરાક વધારે સમજવા માંડી, એટલે આપણે એને જેમ કહીએ ને એમ કરતી હોય. પણ દક્ષાને ને વિરમને દેખે ને તો બહુ ન બોલે, નકર હું એકલી એકલી હોય ને તો બોલાવતી હોય. તો હું કહું કે સીતારામ, તો એ કહે કે રામ રામ. હું કહું કે જઈએ બોલું ને કે સીતારામ કે રામ રામ આપણે કરતા હોય ને, ઉધરહ લઈએ કે બગાહું આવે કે ગમે તે કે જય માતાજી એમ કહીએ તો એ કે જય માં.
બોલતા બોલતા પ્રિય
એક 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 શબ્દ એને બોલતા આવડે.
હા, ને આપણે ગમે તે બગાહું કે આવે તો આપણે કહીએ ને કે રામ રામ સીતારામ, તો
એવું એવું છે.
તો
જો એ બોલે રામ રામ સીતારામ.
કેમ બોલવાનું? બોલતો
કેમ બોલે પ્રિયલ?
બોલતો બાવ.
એને ખબર હે કે અટાણે વિડીયો ઉતારે.
ઈ તો રૂમમાં હતા ને
એ ન કરાય શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ. તા એને જિંદગી હતી ને ત્યાંથી જ એને હું બોલ કહું ને એટલે એ કરે શ્રી રામ જય રામ.
ઈ વાત હાવ સાચી. એની દાદી શીખવાડ્યો ને પણ હે ને એક જ વખત કેવું પડે, ઈ એને યાદ રહી જાય, તને યાદ જ રહી જાય, પછી કરવા માંડે. હવે તો ઈ રામ રામ બોલે.
ગમે એ વસ્તુ એની, એવું નહીં કે આજે સવારે શીખડાવ્યું તો પછી બીજા દિવસે પૂછો તો એને અઠવાડિયે યાદ આવે, તો અઠવાડિયા પછી એની વસ્તુ
જો બોલતો બોલતો એ
એના રમકડા છે ને, એના રમકડા ઈ રમતી હોય ને તો હું એને થેલીમાંથી કહું ને, જા તારું ઓલું કુકડું કાઢી આવી, તો એ કુકડું લઈ આવે.
આવે તો
એમ કહું ને કે તારો ઢીંગો લઈ આવી, તો ઢીંગો લઈ આવે. એને એમ કહું ને કે ઓલું અવડું અવડું કઈ છે, ઓલું મીંદડું નથી રૂસાવાળું રમતી હોય તો ઈ લઈ આવે આપણે કહીએ તો.
જો અલે હું લઈ આવ.
ને ઈ હુવરાવું ને એટલે એને જો આ છે ને આ મીંદડું આવડ્યું કે આ એને પેલા બહુ રમતી આની હતી, એને કહું ને કે આ મીંદડાને આપણે કરાવવું ને તારે કરવું, તો જો એ આ લઈને હુવે કેમ કરતી હોય. પછી પ્રિયા આને કેમ કરાવતી હોય? હાલે હાલે જોઈએ આને કર જોઈએ કેમ તું કરાય, જોઈ એમ કરાવે.
જો
પછી કેમ પ્રિયલ હુઈ જાય?
એટલે આવે.
અહીં કેમ હુઈ જાય પ્રિયલ? કેમ હુઈ જતી હોય?
આ હુઈ જતી હોય ને, કેમ આમ હુઈ જતી હોય? જો આમ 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 આપણે કહીએ કે પ્રિયલ, હા તો કેમ કર?
છોકરા આમાંય, છોકરાઓને તમારે જવું આમાંય મમ્મી પપ્પા કહે ને એમ ઓછું કરે છે ને દાદી કહે ને એમ વધારે કરે છે.
જો
આ પ્રિયલને આપણે એવું જ છે.
હા, પછી માં હુડ આવે ને 5 કે 10 મિનિટ હિસકાવે ને તો હુઈ જાય ને આપણે ભલે ને અડધી કલાક હિસકાવે.
હા
માં પાસે ક્યારેક જ એટલા દીમાં એકાદ બે દિવસ જ એમ કર્યું હોય, પછી હુઈ જો
જો જો આમ જો, એ સાની મુની થઈ ગઈ ને, કા મારો કાન પકડી છે કા કડી પકડી છે, પછી મારા સામું સાની મુની જોહે કે મને દાદી ખીચકાઈશ. મૂકી દે, મૂકી દે, મૂકી દે.
જોવે પાછી મૂકી દે, દુખે હોય.
શું આ થાય? જો એ સામી જોઈ કે મને ખીચકાઈ.
એમ તો બધી ખબર પડે. બપોરે એમ કરતી હતી અહીંયા હે ને જમવા બેઠા હતા ને કઈ કેટલા પાસે આવતી હતી, પાછી જોવે કે મને કે કે નહીં,
હા જો આટલી સાની મુની બેઠી હોય નકર
એના હક જ ન હોય. હમણાં તો એવું છે, એનું ખાતું થઈ ગયું. તોફાની થતી જાય, તોફાની.
એ જીભડી કાઢી દે એકદમ. બસ પછી સુસ્યો કરી દે, સુસ્યો.
કેવું મોઢું કરે છે.
રામ રામ, હમણાં રામ રામ બોલી છે.
લે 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 લે. સીતા રામ રામ. હે એ આમ જો, આમ જો, આમ જો, તારા જેવા ચીનકા ચીનકા ઓલા ટાબરિયા આવે ને તે આમ કરાય, આમ કરવાનું, કેમ કરવાનું?
બોલ બોલ કે
આમ રામ રામ, આમ કરવાનું કેમ?
રામ રામ બોલ તો.
હા રામ રામ. જા પાછી કર, હાલ પાછી કર, હાલ હાલ કર, આમ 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 કર, આમ એક હાથ આમ કર, આમ કર, એ આમ રામ રામ.
એક એક હાથ, એક હાથ, એક હાથ, એક હાથ. રામ. એ જો જો જો, એક જ ફેરાને કીધું તો બધું બધું આવી જાય.
જો પછી આમ આમ બે હાથે આમ જો, આમ બે હાથે, આમ બે હાથે સીતારામ, આમ સીતારામ કર, આમ કર સીતારામ. હા જો આમ સીતારામ સીતારામ.
કેવી એને મજા આવે છે તો
અરે અરે, આજ તો વધારે પડતી આખા દીમાં હે ને એ દાદી પાસે જ રહ્યું આજ તો.
એ ખવારે જે કુવામાં ફરતા કર્યા આઈડિયા.
લે લે, હું નથી કેતી હવે, હવે ક્યાં હું કહું તને?
હા, હવે તમે નતા ને, હું પછી થોડું કામમાં લાગી ગઈ હતી. સવારે દાદી પાસે જ વધારે, મારી પાસે ઓછી હતી, તમારી પાસે ઓછી હતી.
મૂકી દે, મૂકી.
એનું પેલા પૂરા જ જતા હતા દાદી હારે રમતો. તો જો આજનો વિડીયો બસ જો આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
કુટુ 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 કુટુ.
મમરા ખાઈ લઈએ તમે, હાલો મમરા ખાવાય તો. તો વિડીયો આજે આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ, હર હર મહાદેવ.
જય જય.
હા, ગાંધી ખાઈ ગાંધી.